નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 24/8/2024. મેષ રાશિ. દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થશે. દરેક કામોમાં ગતિ આવશે. દરેક કામો સરળતાથી પતી જશે. પરિવારમાં મનમેળ અને ઉત્સાહ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. સામાન્ય ચિંતાઓ રહી શકે છે. આજે આપ મિત્રોને ઉધાર નાણાં આપશો તો તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ શુભ સમાચાર અને લાભ લઈને આવી રહ્યો છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને નવી યોજનાઓ તેમજ નવી તકો મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. કાલ્પનિક ભયના કારણે મૂંઝવણો વધશે અને ચિંતાઓ પણ વધશે. આપને પરિવાર તરફથી સારો સાથ અને સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને વાહન સાવધાનીથી ચલાવવું જરૂરી છે. અકસ્માતના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોને કામકાજ માટે લાંબા અંતરની મુસાફરીનું આયોજન થઈ શકે છે. મુસાફરીમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ શુભ અને સારો પસાર થઈ શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આપને મિત્ર તરફથી મદદ અને માર્ગદર્શન મળી શકે છે. સગાઈ અને લગ્નના કામો માટે ઉત્તમ દિવસ છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં વધુ ધ્યાન અને મહેનત કરવા પડશે. વેપારી મિત્રોને આવક વધશે અને ખર્ચ પણ વધશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપના વિરોધીઓથી સાવધ રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ શુભ બની જશે. કર્ક રાશિ. ધાર્મિક કામકાજ અને ધાર્મિક યાત્રાઓમાં દિવસ પસાર થઈ શકે છે. આપનો પરિવાર આપની સાથે પ્રવાસ કરી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આજે આપને સાધુ સંતો અને પુણ્ય આત્માઓના આશીર્વાદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અચાનક જ અભ્યાસ અંગેની મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સકારાત્મક વાતાવરણના કારણે લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ તરફથી તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. સિંહ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આપની માનસિકતામાં સકારાત્મક વિચારો વધવાથી આપના કામકાજમાં ગતિ આવી શકે છે. સફળતા મળી શકે છે. પરિવારમાં ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે આપના મિત્રો ગેરમાર્ગે દોરી શકે છે. વેપારી મિત્રોને કામકાજ માટે મુસાફરીનું આયોજન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામનો બોજ વધી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ. દિવસ તકલીફોવાળો પસાર થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. ચિંતાઓ વધી શકે છે. અકસ્માત થઈ શકે છે. વાગવા પડવાથી તકલીફ થઈ શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. સંતાનો તરફથી અસંતોષ રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સતત પરિશ્રમ કરવાથી સારું પરિણામ મળી શકે છે. વેપારી મિત્રોને સરકારી અધિકારીઓ તરફથી તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સંયમ રાખી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ પક્ષીઓને જુવારના દાણા નાખશો તો દિવસ શુભ બની જશે. તુલા રાશિ. દિવસ પ્રસન્નતામાં પસાર થશે. પરિવારમાં મનમેળ અને આનંદ જોવા મળશે. કામકાજમાં સફળતા મળશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. ભાગીદારીના કામોમાં લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે હિસાબ કિતાબમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાણી અને વર્તનમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ ધાર્મિક સ્થળોમાં અન્નનું દાન કરશો તો દિવસ વધુ સારો બની રહેશે. વૃશ્ચિક રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. ઉધાર આપેલા નાણાં પરત આવી શકે છે. પરિવારમાં આનંદ ઉત્સાહ જોવા મળી શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ માટે પરિવારની મદદ મળી શકે છે. નોકરિયાત વ્યક્તિઓને ઉચ્ચ અધિકારીઓ તરફથી લાભ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નોકરોથી તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
ધન રાશિ, દિવસ અતિ ઉત્તમ પસાર થઈ શકે છે. આજે ભાગ્ય આપને મદદ કરી રહ્યું છે તેવા અનુભવો થશે. દરેક કામમાં લાભ થશે. આપણા નાણાંનું રોકાણ યોગ્ય જગ્યાએ થઈ શકે છે. પરિવારમાં સંપ જોવા મળશે. સંતાનો આપનું સન્માન જાળવશે અને તેઓ તરફથી લાભ થશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ સિવાયની બીજી કોઈ પ્રવૃત્તિઓ જેવી કે પ્રેમ, રોમાન્ટિક સ્વભાવ, આ બધાથી દૂર રહેશો તો વધુ સારું રહેશે. આપની ઇજ્જત વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ગેરસમજ અને અવ્યવસ્થાનો અનુભવ થશે. નોકરિયાત મિત્રોને ખર્ચનું પ્રમાણ વધતું જણાશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. આપનું આરોગ્ય મધ્યમ રહેશે. ખોટા સમાચારો અને ખોટી માહિતી મળવાના કારણે આપની મૂંઝવણો વધશે. પરિવારમાં ધાર્મિકતાનું વાતાવરણ જોવા મળશે. માતાનું આરોગ્ય સારું રહેશે. માતાના કામકાજમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં અવરોધ અને મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને ધંધામાં સારો લાભ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપની પ્રશંસા અને માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ, દિવસ વ્યસ્ત પસાર થઈ શકે છે. કામકાજમાં રુચિ વધશે. કામકાજમાં સફળતાઓ મળશે. પરિવારમાં સંપ અને ઉત્સાહ જોવા મળી શકે છે. ભાઈઓ સાથેના સંબંધો સારા થઈ શકે છે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં નેતૃત્વ કરવાની તક મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકો અને નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સારા સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની જશે. મીન રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. આરોગ્ય સારું રહેશે. ઉધાર આપેલા નાણાં આજે પરત આવી શકે છે. આપના નાણાંનું રોકાણ સારી જગ્યાએ થઈ શકે છે. આજે આપમાં નેતૃત્વ કરવાની ક્ષમતા વધી શકે છે. વારંવાર વિચારો બદલવાથી તકલીફો થઈ શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ થઈ શકે છે. વેપારી મિત્રોને કોઈપણ કામમાં ઉતાવળથી કામ કરવું નહીં, તેમાં નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મોટી જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાનું દાન આપશો તો દિવસ શુભ બની જશે.